હાલ રાજ્યભરમાં ગરમીથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, ત્યારે આગામી દિવસોમાં પણ આવી જ ગરમીનો સામનો કરવો પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હીટવેવની અસર જોવા મળશે, તો આગામી ચોવીસ કલાક સુધી ઉત્તર ગુજરાતમાં પણ હીટવેવની અસર જોવા મળશે. જો કે મધ્ય ગુજરાતમાં પડતી ગરમીમાં આંશિક ઘટાડો નોંધાયો છે.
आज तो पूरे हमने Gujarat, south Gujarat region, Saurashtra, Kutch के लिए हमने हीट वेव वार्निंग निकाल दिया है। अभी टेम्परेचर फॉल होना शुरू हो जाएगी। सिर्फ नॉर्थ गुजरात को हम ट्वेंटी फोर आवर्स के लिए रखे हैं और कल से टेम्परेचर फर्दर फॉल हो जा हो जाएगा और दो तीन दिन में पूरा नॉर्मल हो जाएगी टेम्परेचर।
છેલ્લા કેટલાક દિવસથી સમગ્ર રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ચામડી દઝાડતી ગરમીના કારણે હવે લોકો ઘરની બહાર પણ નીકળવાનું ટાળી રહ્યા છે. સુરતમાં પણ બે દિવસથી લોકો ગરમીના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, પરંતુ આજે ગરમીમાં આંશિક ઘટાડો થતા લોકોને થોડી રાહત મળી હતી. બીજી તરફ આ ગરમીમાં લોકો ઠંડકનો અહેસાસ કરવા અલગ અલગ નુસ્ખા અજમાવતા જોવા મળ્યા. ગરમીમાં ઠંડક મેળવવા લોકોએ ઠંડા પીણાનો સહારો લીધો છે. સમગ્ર ગુજરાત હીટવેવની ઝપટે ચઢ્યું છે, જેમાં તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રીને પાર થઈ જતા લૂ લાગવા સહિતના હીટ રિલેટેડ કેસોમાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં બેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન વચ્ચે પિસ્તાલીસ લોકો મૂર્છિત થઈ ગયા હતા, તેમજ છવ્વીસ લોકો ગરમીના કારણે ઢળી પડ્યા હોવાના કેસો ઇમરજન્સી સેવા એકસો આઠમાં નોંધાયા હતા. શહેરમાં આ દિવસે કુલ એકસો અડસઠ કેસો ગરમીને કારણે લગતી સમસ્યાને કારણે ઉદ્ભવ્યા હતા, જ્યારે રાજ્યમાં કુલ છસો બાણું લોકોને ગરમીની અસર થવા પામી હતી, જેમાં એકસો ચોવીસ લોકો મૂર્છિત થઈ ગયા હતા. બુધવારે અમદાવાદ શહેરમાં એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં ગરમીના કારણે પેટમાં દુખાવાની પાંત્રીસ ફરિયાદો સામે આવી હતી. તો સૂર્યના સીધા કિરણોથી દૂર રહેવા અને બપોરે બહાર ન નીકળવા ઉપરાંત ગરમીની અસર શરીર પર દેખાય તો તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રમાં પહોંચી જવાની પણ સલાહ આપવામાં આવી છે. હજુ આગામી બે દિવસ હીટવેવની સ્થિતિ યથાવત રહેવાની આગાહી હવામાન ખાતાએ.